દાખલો છે. જુઓ, 4.7 ઉદાહરણ મોસ્ટ આઈએમપી છે. મારી પાસે કોઈ તાર છે, આમાંથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય. તારમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય? આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય. આ તારની જે ત્રિજ્યા છે એ આર છે, આ એની અક્ષ છે, આ એની અક્ષ છે. મારે એની અક્ષથી સ્મોલ આર, અક્ષથી સ્મોલ આર એટલે કે બહારના બિંદુએ મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે સ્મોલ આર. અહીંયા અક્ષથી સ્મોલ આર. અહીંયા જો એક તમે એમ્પિયર લૂપની કલ્પના કરવામાં આવો ને, તો જો આ એમ્પિયર લૂપની કલ્પના કરી, મારી પાસે આર પહેલી કન્ડિશન લઈએ. જુઓ, આર ગ્રેટર ધેન આર માટે, આર ગ્રેટર ધેન આર માટે આપણે લઈએ, આર ગ્રેટર ધેન આર, ત્રિજ્યા કરતા વધારે અંતર છે. જુઓ, અહીંયા એમ્પિયર સર્કિટના નિયમ મુજબ, એમ્પિયર સર્કિટલના નિયમ મુજબ, સર્કિટલના નિયમ મુજબ બી ડીએલ બરાબર મ્યુ ઝીરો આઈ થાય, મ્યુ ઝીરો આઈ. અહીંયા વર્તુળાકાર રિંગની તમે કલ્પના કરો તો મારી પાસે બી એનું ટુ પાઈ આર બરાબર મ્યુ ઝીરો આઈ થાય. તો ત્યાં બિંદુ પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો આઈ છેદમાં શું થાય? ટુ પાઈ આર થાય. શું થાય મારી પાસે? ચુંબકીય ક્ષેત્ર કેટલું થશે મારી પાસે? મ્યુ ઝીરો આઈ ના છેદમાં ટુ પાઈ ડી ક્યારેક લખે છે, ટુ પાઈ આર લખે છે. અહીંયા આટો એક જ છે મારી પાસે, એટલા વિદ્યુત પ્રવાહ આ સૂત્ર મને મળે. મોસ્ટ ટાઈમ દાખલો છે, જોજો. મારે હવે બીજી સ્લાઇડ લઈ લઈએ આપણે. બીજી કન્ડિશન ફરીથી અહીંયા હું આકૃતિ દોરું છું, જોજો બેટા, ખાસ મોટી આકૃતિ દોરીએ આપણે. આ એક જ તાર છે, આ એની અક્ષ છે, અક્ષથી મારે ચુંબકીય ક્ષેત્ર અહીંયા આ જેટલા અંતરે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે આ બિંદુ પાસે. આની ત્રિજ્યા મારી પાસે આર છે. કેટલી છે મારી પાસે? આર. અને એક વર્તુળાકાર રિંગની કલ્પના કરવામાં આવે, વર્તુળાકાર રિંગની કલ્પના કરીએ આપણે. જો એક વર્તુળાકાર રિંગની કલ્પના કરીએ તો જો આખો તાર હોય, તમે એક સમજો કે નાનો એવો ગેટ હોય તો ગેટમાંથી બાળકોને જતા વાર લાગે. એક મોટો ગેટ હોય તો બાળકો જલ્દી જતા રહે. એમાં આ મોટો ગેટ હતો તો વિદ્યુત પ્રવાહ બધો જલ્દી જતો રહેતો હતો. હવે મારી પાસે નાની એવી જગ્યા થઈ ગઈ, તો નાની એવી જગ્યામાં કેટલો વિદ્યુત પ્રવાહ જઈ શકે મારે ગણવું પડશે. બીજી કન્ડિશન આર, બીજી કન્ડિશન લઈએ અહીંયા.
R less than capital R, ત્રિજ્યા કરતા નાનું અંતર હોય ત્યારની વસ્તુ છે. એમ્પિયર સર્કિટલના નિયમ મુજબ, એમ્પિયર સર્કિટલના નિયમ મુજબ મારી પાસે બી બરાબર શું હતું? મ્યુ ઝીરો, અહીંયા આઈ ડેશ આવશે, છેદમાં ટુ પાઈ આર આવશે. મારે આઈ ડેશ મેળવવું છે. હવે આઈ ડેશ જો પાઈ આર સ્ક્વેર જેટલા ક્ષેત્રફળમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ, પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ છે. વિદ્યુત પ્રવાહ કેટલો છે મારી પાસે? આઈ છે. આ આખે આખું ક્ષેત્રફળ હોય તો એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ. મારી પાસે આટલું બધું ક્ષેત્રફળ આપણી પાસે નથી, આપણી પાસે નાનું ક્ષેત્રફળ છે. તો પાઈ સ્મોલ આર સ્ક્વેર જેટલા ક્ષેત્રફળમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ કેટલો? તો આઈ ડેશ બરાબર, જોજો ખાસ હો બાળકો, આ સામે આ બંને ગુણાય, I pi small r square છેદમાં pi r square, capital R square, pi capital R square, pi pi cancel. તો મારી પાસે I R square ના છેદમાં શું મળ્યું મને? આર સ્ક્વેર મળ્યું. એની કિંમત અહીંયા મૂકો તો મ્યુ ઝીરો આઈ ડેશ ની જગ્યાએ શું લખીશ? I R square ના છેદમાં આર સ્ક્વેર અને ટુ પાઈ આર. આ આર આર કેન્સલ, તો ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર શું મળ્યું? મ્યુ ઝીરો I R છેદમાં ટુ પાઈ આર નો સ્ક્વેર મને મળ્યો. આ મને ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મળી ગયું. જુઓ, અહીંયા એક એમસીક્યુ માં મસ્ત પ્રશ્ન બને છે, જોજો ખાસ એમસીક્યુ માં. અહીંયા મારી પાસે કેન્દ્રથી, આ કેન્દ્રથી લાવ, મારી પાસે ચુંબકીય ક્ષેત્ર વિરુદ્ધ અંતરનો ગ્રાફ લઈએ તો કેન્દ્રથી તમે કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર ઝીરો હોય. નાની એવી રિંગની કલ્પના કરો તો એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ કેટલો હશે? મારી પાસે ઝીરો હોય. પણ તમે જેમ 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 બહાર જતા જાઓ એમ અંતર વધતું જાય. જુઓ, અંતરના સમપ્રમાણમાં છે. તો ચુંબકીય ક્ષેત્ર પણ અંતરના સમપ્રમાણમાં, તો અહીં લખી શકાય બી ચલે છે, શું લખી શકાય? આર. પણ તમે આગળ જુઓ, તમે બહારના વિસ્તારમાં અહીંયાથી તમે જતા જશો, દૂર અહીંથી જતા રહેશો તો ચુંબકીય ક્ષેત્ર અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે. તો એનો ગ્રાફ કેવો આવશે મારી પાસે? આ ગ્રાફ કેવો હશે? બી ચલે છે 1 અપોન આર હતો. આ ગ્રાફ મોસ્ટ આઈએમપી છે, ધ્યાન રાખજો બેટા ખાસ.